વલસાડના ગુંદલાવ નેશનલ હાઈવે પર એક ટાયરે લીધો બાઇક સવાર યુવકનો જીવ. વોલીબોલની રમતમાં પ્રખ્યાત હતો મૃતક રાહુલ કાલિયાવાડી. વલસાડના ગુંદલાવ નેશનલ હાઈવે નંબર 48 ઉપર હોટેલ સાંઈ કિરણની સામે મુંબઈથી અમદાવાદ રોડ ઉપર બનેલી અકસ્માતની ગંભીર ઘટનામાં નવસારીના કાલિયાવાડી ખાતે રહેતો 27 વર્ષીય યુવક રાહુલ નાયકા ઉર્ફે રાહુલ કાલિયાવાડી જુજવા પોતાના સાસરે જમ્યા બાદ સાંજે ટુર્નામેન્ટ રમવા પેરા ગામ જવાનું હોવાથી પરત પોતાની ઘરે નવસારી કાલિયાવાડી જવા Splendor bike number GJ 21 DA 0926 પર નીકળ્યા હતા. રાહુલ પોતાની બાઇક પર ગુંદલાવ સાંઈ કિરણ હોટેલ નજીક પહોંચ્યા તે દરમિયાન એકાએક અમદાવાદ મુંબઈ હાઈવે પરથી પસાર થઈ રહેલ અજાણી ટ્રકનું સ્ટેપની ટાયર એકાએક છૂટું પડી પૂરપાટ ઝડપે મુંબઈ અમદાવાદ માર્ગ પર આવી ચડતા રાહુલની સ્પ્લેન્ડર બાઇક સાથે ધડાકાભેર અથડાતા રાહુલ નેશનલ હાઈવે પર પટકાયો હતો અને પાછળથી આવતી એક ટ્રક નંબર HR 67 C 1139નું ટાયર રાહુલના શરીરના ભાગે ચડી જતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેના પગલે આસપાસના સ્થાનિકો તથા રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ વલસાડ 108ની ટીમને કરી હતી. ઘટનાની જાણ થતાં 108ની ટીમ ચુસ્ત ટ્રાફિક વચ્ચે હેમખેમ પ્રકારે ઘટના સ્થળે દોડી આવી હતી અને રાહુલની યોગ્ય તપાસ કરતા શરીરમાંથી વધુ પડતું લોહી વહી ગયું હોવાના કારણે તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હોવાનું 108ના કર્મચારીઓએ જણાવ્યું હતું. જે બાદ વલસાડ રૂરલ પોલીસ તથા જિલ્લા ટ્રાફિક પોલીસને ઘટનાની જાણ કરાઈ હતી. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારબાદ ઘટનાની ઝીણવટભરી તપાસ કરી પરિવારને ઘટનાની જાણ કરાઈ હતી. જાણ થતાની સાથે રાહુલની પત્ની તથા તેમના સસરા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પત્નીને આઘાત લાગતા હૈયાફાટ રુદનથી રાહદારીઓમાં પણ શોકની કાલીમાં છવાઈ ગઈ હતી. પોલીસે ત્યારબાદ સેવાભાવી એમ્બ્યુલન્સ સંચાલક સુનિલભાઈની મદદથી લાશનો કબજો મેળવી તેને પીએમ માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. સમગ્ર બનાવની જાણ વાયુવેગે પ્રસરતા મૃતક રાહુલના પરિવારજનો તથા સાથી ખેલાડીઓમાં શોકની કાલીમાં છવાઈ ગઈ હતી અને તમામ મિત્રો તથા પરિવારજનો વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. નવસારી જિલ્લાના કાલિયાવાડી ખાતે રહેતા રાહુલ નાયકા ઉર્ફે રાહુલ કાલિયાવાડી વોલીબોલ જગતમાં આગવું સ્થાન ધરાવતા હોવાથી આજરોજ નવસારીના પેરા ખાતે યોજવામાં આવેલ ઇન્વિટેશન ટુર્નામેન્ટ પણ મોકૂફ રાખવામાં આવી હતી.